હો જે જે જનના જે ઇષ્ટદેવ રે, તે તે જન કરે તેની સેવ રે. તે વિના નથી બીજું સહેવાતું રે, બોલે બીજા દેવનું ઘસાતું રે. હો વળી એ વિના બીજા જે અનેક રે, જાલી બેઠા છે જૂજવી ટેક રે. વેષ વાત ભિન્ન ભિન્ન ભાતે રે, ઉપાસના તે જુજવી જાતે રે. હો કોઈ કોઈ ભેળા નવ ભળે રે, માન્યું સત્ય પોતાનું સઘળે રે. કોઈ કાન ફડાવી ફરે છે રે, કોઈ કાશાંબરને કરે છે રે. હો કોઈ દંડી મુંડી ડામ ખાઈ રે, કોઈ મગન નીરમાં નાઈ રે. કોઈ જટી કાટી ખાલ ખરી રે, કોઈ માળા તિલક રહ્યા ધરી રે. હો કોઈ કંથા ગોદડી કોપીન રે, વન કલટા ટાંબર મૃગાજીન રે. કોઈ થયા પંડિત પુરાણી રે, કોઈ એક બ્રહ્મ બોલે વાણી રે. હો કોઈ રાજ મહારાજ મહારાણી રે, શૂન્ય સમીર પાવક પાણી રે. કોઈ કર્મ ધર્મ કબીર રે, કોઈ કંથર ભરથર પીર રે. હો કોઈક કપર્દીથી કલ્યાણ રે, માન્યું પરિપૂરણ પ્રમાણ રે. કોઈ શેષ દિનેશ ગણેશ રે, કોઈ શશી વશિવન સુરેશ રે. હો કોઈ દશા વિષામનું ભાવે રે, સદા શ્રીરંગ અભંગ ગાવે રે. એમાં કલ્યાણ અનેક રીતે રે, સૌહે માન્યું છે ચોક્કસ ચિત્તે રે. હો તેમાં પોતાનો દોષ ન દેખે રે, અન્યથી આપ અધિક લેખે રે. સૌથી સમજે પોતાનું સરસ રે, આવે બીજાનું નજરે નરસ રે. હો નથી નક્કી એક નિર્ધાર રે, મારે મને એ મોટો વિચાર રે. વળી અવતારના જે ઉપાસી રે, તેની પણ મતી ગઈ નાશી રે. હો નો.
મહારાજ બાપા મામા માસી અને ખાસ ખાસ નિષ્કુળાનંદ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણી તો કોઈ હેસિયત નથી આવડા મોટા ગ્રંથ ઉપર કંઈ બોલવાની, પણ આપણે એક સરખા બધા એક રુચિવાળા ભેગા થઈ અને જેવું આપણને સમજાય એવું સમજવા પ્રયત્ન કરીએ અને મહારાજ અને મુક્તો એમ ભેગા પડી આપણને યથાર્થ સમજાય અને આપણા જીવનમાં લક્ષ્યાર્થ બને એવી કૃપા કરે. આગળ આપણે જોયું કે કલ્યાણ ક્યાં છે એના માટે આ ગ્રંથ બનાવેલો છે ખાસ. તો જે કંઈ સાધન કરે છે નાનું મોટું સંસારમાં કોઈ પણ જીવ પ્રાણી માત્ર તપ દાન વ્રત કાંઈ પણ, તો એ બધાની પાછળ ખરેખર મુખ્ય લક્ષ્ય હોય છે આપણું કલ્યાણ. ભલે પછી સકામ ભાવ હોય છે એમનું લક્ષ્ય ત્યાં સુધી અટકે, પણ આમ એને પૂછવામાં આવે તો હેતુ તો હોય છે મોક્ષ. સ્વામી એના માટે ખાસ કરીને આ ગ્રંથ તૈયાર કર્યો. આટલી બધી સંસારમાં વિવિધતા છે, તો એ વિવિધતા વચ્ચે તમે પેલા એ તો નક્કી કરો કલ્યાણ ક્યાં છે. આંધળી દોટ મૂકી દે, ઘણા તો સર્વસ્વ અર્પણ કરી દે. એનું દ્રષ્ટાંત છે આપણા શાસ્ત્રમાં. લાલા બાબુ વૃંદાવનમાં હતા, એની એ જમાનામાં 7 કરોડની સંપત્તિ એણે દાન કરી દીધી અને પોતે ભિક્ષા માંગી ખાતા. તો પણ મહારાજે એમ કીધું કે એમણે ખાલી અત્તર લઈને મોકલ્યું તો કે એના અત્તરે એનું કામ કર્યું, પછી એના સત્સંગમાં જન્મ થયો. આ બધું આપણે સાંભળીએ છીએ, પણ પછી આપણે જયારે આવે છે ને ત્યારે આપણે ભૂલા પડી જઈએ છીએ. એટલે પાછું હજી ગોળ ખોળી થોડું ચાલે. જે આપણી ઉપાસના ભંગ છે એ આના કારણે જ છે. મહારાજે શિક્ષાપત્રી સર્વજીવિતાવર લખેલી છે, તો એ વાક્યોને પકડી લઈએ હજી આપણે ગણપતિ માનવા, જન્માષ્ટમી શિવરાત્રી કરવી, તો આપણને એક અહીંયા નક્કી કરાવશે કે એટલે આપણને જુદી જુદી રીતે કીધું કે જેના જે ઈષ્ટદેવ હોય તે તે જન કરે તેની સેવરે, જેને કુળ પરંપરા ચાલી આવે. કોઈને મોટા થઈને કોઈ બીજા વિશે વાતચીત સાંભળીની પરંપરા ગમી ગઈ ને એમાં જોડાઈ ગયા, અને પછી એ પ્રમાણે દરેક પોતપોતાના ઈષ્ટદેવની સેવા પૂજા કરે છે. તો આપણે એકબીજાને સહન નથી કરી શકતા. એમાં હિન્દુ ધર્મમાં વધારે, જો કે મુસ્લિમમાં છે, પણ આપણે બધા વધારે એવું કરીએ. એટલે મહારાજે આપણને એક આજ્ઞા આપી દીધી, નિતંત નહીં કોઈ દેવ કોઈ. એટલે અહીં કીધું ને, બોલે બીજા દેવનું ઘસાતું રે. અને આપણે હમણાં હમણાં ઘણી વાર વારે વારે આપણા સંપ્રદાય ઉપર બધા પ્રહાર કરતા જ હોય છે. અને આનો એક બહુ મોટું આગળ ઇતિહાસ બની ગયો, શિવ કાંચી ને વિષ્ણુ કાંચી. એક કે શિવ સર્વેશ્વર ને એક કે વિષ્ણુ સર્વેશ્વર. એમાં તો એ શિવ ને વિષ્ણુ વાળા વચ્ચે આગળના ઇતિહાસમાં બહુ જ તોફાન થયેલા અને લાખો લોકો એમાં મરાણા. વળી એ વિના બીજા જે અનેક રે ચાલી બેઠા છે જુજવી ટેકરી. સંસારમાં કેટલી જાતના નાના મોટા સંપ્રદાયો, નાની નાની માન્યતાઓ, નાના નાના ગ્રુપ એવા બધા છે. તો કે હવે શું છે? તો કે વેશ વાત ભિન્ન ભિન્ન ભાતે રે. એમનો વેશે અલગ ને વાતે અલગ. ઉપાસના તે જુજવી જાતે રે. તો ઉપાસના કરવાની પદ્ધતિ પણ જુદી જુદી. બીજાની વાત ન કરીએ તો આપણા સંપ્રદાયમાં જોઈએ તો કોઈ હજી મહારાજ સાથે દેવોને પૂજે છે, કોઈ મહારાજ સાથે મુક્તોને પૂજે છે, કોઈ પ્રગટ ગુરુને પૂજે છે. તો રીત બધાની જુદી જુદી જોવા મળે છે. કોઈ કોઈ ભેડા ન ભળે રે, માન્યું સત્ય પોતાનું સઘળે રે. આપણે જે એક બાંધી લીધી હોય લક્ષ્મણ રેખા, તો એના સિવાયની વાત આપણે સાંભળવા તૈયાર જ નથી થતા. જો તૈયાર થઈએ તો આપણે આગળ વધીએ ને. એટલે બાપાશ્રીએ તો આપણને ચોખ્ખું જ કીધું. બાપાશ્રીએ આપણને એવું ન કીધું કે તમે બીજાના વાત કે શાસ્ત્ર સાંભળતા જ નહીં. બાપા એવું કીધું, પેલા સર્વદેશી થવું પછી એક દેશી થવું. એનો મતલબ કે પેલા સત્સંગમાં બધે જોઈ લ્યો, થોડો થોડો પરિચયથી જાણી લ્યો, સારા સારા વિવેક જાણી લો અને જાણવું કે આ કેટલી ગતિ છે, આ કયા ધામના આવેલા છે. જ્યાં વધારે કૃષ્ણની વાત થતી હોય કે ભાગવતની વધારે વાત થતી હોય તો આપણે સમજી શકીએ કે આ ગોલોકના મુક્ત આવેલા હોય, એટલે સહેજે સહેજે એનું પ્રધાન પણ હોય. જ્યાં નરનારાયણ દેવની વાત થાય તો સમજવું કે આ બદ્રિકાશ્રમથી આવેલા હોય એટલે હોય. તો કોઈ એમ કે જ્ઞાન માર્ગની બહુ જરૂર નથી, એકલું ધ્યાન જ કરો, તો આપણને જાણી શકીએ કે વાસુદેવ બ્રહ્મના નિરન મુક્તો ને એમાંથી શ્વેતદ્વીપમાંથી આવેલા મુક્તો પણ હોઈ શકે. કોઈ જાવ એટલે એમ કે આશીર્વાદથી અહીં જ્યાં આવી બધા પૈસા વાળા જ થઈ જાય, તો કુબેર ભંડારી આવેલા હોય. પણ દરેકમાં આપણી વિવેકની આંખ ખુલ્લી હોવી જોઈએ. આપણે એને પકડતા શીખવું પડે કે આ ખરેખર મૂર્તિની વાતો કરી અને મૂર્તિ બાજુ જવાની પ્રગતિ કેટલાની છે. તો કોઈ મૂર્તિની વાતો કરે તો આજ્ઞા લોપીન કરે તો એ પણ ખોટું છે. બાપાશ્રી આપણને સ્પષ્ટતા કરી 40મી વાતમાં કે બે દેશની ગાદીમાં રહી અને સત્સંગ કરવો. તો આપણે એમ કહીએ કે એનાથી વિશાળ સત્સંગ ફેલાય, તો આપણે જો કોઈને સાધુ દીક્ષા દેતા નથી. મુનિ સ્વામીએ શિક્ષાપત્રી રહસ્યાર્થ જે બનાવેલું છે એમાં સ્પષ્ટ લખેલું છે, કોઈ પણ સ્થિતિના મુક્ત હોય તો પણ ક્યારેય સાધુ દીક્ષા આપી શકે નહીં. તો એવી નાની નાની વાતોનું પણ આપણે ધ્યાન રાખીએ છીએ. મહારાજે જે જે દીધેલા હોય સિદ્ધાંત, એમાં આપણે બધાએ જાળવી રાખેલું છે. તો જેને જે વસ્તુ પકડાઈ જાય એ જ પકડીને આગળ વધે છે. કોઈ કાન ફડાવી ફરે રે, કોઈ કાસાંબરને કરે છે રે. એટલે કાન ફટ્ટા ગ્રુપ એક છે. મહારાજ વખતે એમના ચરિત્રમાં છે કાન ફટ્ટા ગેબી આવ્યા હતા. અને કાસાંબર એટલે કે ભગવા વસ્ત્ર પહેરીને ફરવા. લગભગ બધા આપણામાં તો બાવા સાધુ બધા બધા ભગવા વસ્ત્ર પહેરે જ છે. કોઈ દંડી મુંડી ડામ ખાય રે, કોઈ દંડ રાખે, એને દંડી સ્વામી કે. આપણામાં પણ દેવાનંદ દંડી હતા. જયારે મહારાજ અમદાવાદ જાય છે અને સુબો એને તેલમાં નાખી દેવાનું કરે છે, જે આખું ચરિત્ર, ત્યારે જે એમની સાથે જે મહારાજની સાથે જાય છે ને દેવાનંદ દંડી હતા. મુંડી તો કે મુંડન કરાવેલા હોય એવા, ડામ ખાય તો ઘણા પોતાના શરીર ઉપર જાત જાતના ડામ દેતા હોય એવા. કોઈ મગન નિર્મા નાય રે, તો કોઈ પાણીમાં ઘણા કલાક ઉભા રહીને તપ કરવું એની વિશેષતા હોય કોઈની. કોઈ જટી કાટી ખાલ ખરી રે, તો કે કોઈ એવા પણ હોય જટા મોટી મોટી રાખવી અને કોઈ વૃક્ષની છાલ ને એવું બધું પહેરીને રહેવું. એવા દરેકના જુદા જુદા સિદ્ધાંત હોય. ઘણી જગ્યાએ આ ઘોડાની નાળ ને એવા બધાનું પૂજન કરનારો વર્ગ છે. એવા જાત જાતની માન્યતાઓ વાળો આખો સંસાર છે. કોઈ કંથા ગોદડી કોપીન રે, કોઈ ગોદડી રાખે, કોઈ ખાલી કોપીન પહેરે, એવા જુદા જુદા હોય બધા. વનકલ ટાટાંબર મૃગાજીન રે. વનકલ એટલે ઝાડની છાલોમાંથી બનાવેલા વસ્ત્ર, ટાટાંબર તો કંતાનનું વસ્ત્ર, મૃગની છાલ. તો કે કોઈ થયા પંડિત પુરાણી રે, કોઈ એક બ્રહ્મ બોલે વાણી રે. કોઈ પંડિત વિદ્વાન આવા ને આવી બધી ડિગ્રીઓ લખી, એ પછી આપણામાં આવી ગયા હોય તો પાછું એ ડિગ્રીનું તો એ દેહાભિમાન નહીં. હવે આપણે સમજવાનું છે કે પાછળ લખાય ને તો તરત આપણને લાઈટ થઈ જાય કે હજી આની ડિગ્રી બરાબર છે. એ જે એમની સભાઓ કેવું આપણે કાશીમાં વિદ્વાનોની શાસ્ત્રીઓની થતી હોય ત્યાં તમારે કદાચ બતાવવી પડે કે ભાઈ ડોક્ટરનું સંમેલન થાય તો બતાવવું પડે કે હું ડોક્ટર છું. પણ કઈ આપણી ક્યાંય એમણે કથા પારાયણ રાખે તો એમાં નીચે પેલા આપણે બધા કંકોત્રીમાં લખતા, લગ્ન હોય ને વ્યક્તિ છોકરા છોકરી તો પાછળ ડોક્ટર ને BN B કોમ ને એમ આ લોકો લખે. તો આજનું વચનામૃત આપણું એવું જ છે. અને સારસાનો વિવેક આમાં પણ કલ્યાણ નિર્ણયમાં ઈ છે, એની નિંદા નથી, પણ તરત ખબર પડવી જોઈએ કે આ તો દેહાભિમાનની નિશાની. મુક્તને ક્યારે દેહાભિમાન હોય નહીં. અને રટે બ્રહ્મ થઈ પરબ્રહ્મને, જો બ્રહ્મ થયા તો વળી હવે આપણે વળી શું એવી ડિગ્રીઓ હોય, એટલે એનાથી આપણે શું તારણ કાઢવાનું? તો કે નહીં, હજી આને મૂર્તિની પ્રાપ્તિ શક્ય નથી, તો જ્યાં એને નથી તો મને પણ નહીં થાય. એના માટે આ બધું આ તો કઈ નિષ્કુળાનંદ સ્વામીએ કોઈની નિંદા ટીકા કરવા માટે લખેલું નથી, પણ આપણે જો કોઈ રોગ થયો હોય, ધારો કે કોરોના થયો હોય, અને ત્યારે બધા એમ કેતા કે આ વૈદથી મટે ના ડોક્ટરથી મટે, તો તરત આપણે ત્યાં જતા ઉકેલ કરતા, તો બીજા નિંદા કર્યું ને એમ સારા સારું પડે. એટલે આપણને બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન કીધું, હે જડ બુદ્ધિ જીવ પ્રભુપદને ઈચ્છે તો કર સંતનું પારખું. તો બ્રહ્માનંદ સ્વામી એવું શું કામ કે જો બધા સરખા માનવાના હોય તો. પછી એવી જ રીતે આપણને મહારાજે વચનામૃતમાં કીધું મધ્યના 60માં, બધાય સાધુ સરખા, એવું જે બોલે તેને અડધો વિમુખ જાણવો. તો આ બધી વાત ગોપાળાનંદ સ્વામીએ એવું કીધું કે જે એવું સારા સાર ન સમજે તેને પશુ તુલ્ય જાણવો. આ બધું કહેવા પાછળનું કારણ એ છે કે કલ્યાણ કરવું હોય તો પેલા તમે ઓળખો, ઓળખીને પછી તમે એને તમારો ચૈતન્ય સોંપો. ઓળખ્યા પછી તમારે કોઈ જાતની ત્યાં આડસ નહીં રાખવાની, નિષ્કપટ થઈને મન કર્મ વચન એમની અનુવૃત્તિ લેવાનું. પણ પેલા બધાને ઓળખો, આંખ આડા કાન કરશો તો તકલીફ આપણને જ છે. એ જ્યાં જશે ત્યાં આપણે જશું. નિષ્કુળાનંદ સ્વામીના બીજા બધા આપણે લેશું જેમ જેમ કાવ્ય, તો એમાં એમણે બધી જ વસ્તુની ચોખવટ પાડેલી છે. કોઈ રાજ મહારાજ મહારાણીને તો ઘણામાં જે એમના ગુરુ હોય એને મહારાજા જેવું હોય, ઘણાની બહેનો પણ હોય છે સત્સંગમાં મોટા આગેવાન, તો એ બધા એવી રીતે હોય. શૂન્ય સમીર પાવક પાણી, શૂન્ય આકાશ સમીર, તો કે વાયુ અગ્નિ, આ બધાને માનવા વાળો વર્ગ છે. અને આપણે બધાએ પણ પેલા તો જયારે આપણે અનંત જન્મથી ભટકતા ભટકતા આવીએ છીએ તો ક્યારેક આપણે વૃક્ષનું પૂજન કરેલું હશે, પથ્થરો પૂજ્યા હશે, યજ્ઞ કર્યા હશે, એવું બધું કરતા કરતા પછી અવતારોની ઉપાસના થઈ હશે, એમાંથી અવતારી મળ્યા હશે, અવતારી મળ્યા પછી એમાંથી હવે મુક્ત મળ્યા. એટલે એવી રીતે બધા જુદા જુદાનું પૂજન કરે. કોઈ કર્મ ધર્મ કબીર રે, જેમ કે જૈન વાણિયા કર્મ ખપાવવામાં માને, કોઈ ધર્મ બહુ પાળવામાં માને, ને કબીર નું આખો પંથ એમ કે ચાલે. કોઈ કંથર ભરથર પીર રે, એ બધી જુદી જુદી જાતના છે ને. રસ્તામાં ઓલો એક પાડિયો કરેલો હોય તો એ પાડિયાની પૂજી. રાજસ્થાન બાજુ તો કઈ કોઈ ભાઈ બાઇક લઈને જતા હશે ને દારૂ પીધો હશે કે એવું કઈ હશે ને એક્સિડન્ટ થઈને ગુજરી ગયા, તો એ જગ્યાએ અત્યારે પૂજાય છે ને લાખો લોકો ત્યાં જાય છે ને એને દારૂ ચડાવવામાં, બાઇક બાબા કે એવું કંઈક નામ છે, તો એને દારૂ ચડાવવામાં આવેલો. એવું હોય જગતમાં બધું. ઘણા બીડી પીવાની એવાય જોયેલા છે મેં કે એમના ગુરુને બીડી અર્પણ કરવાની. આપણે કેમ કઈ ફ્રૂટ કે એવું લઈને ભગવાન પાસે જઈએ, તો ત્યાં જવા વાળા એ બધા બીડી બાકસ ને અગરબત્તી આપવાની. આ બધી જુદી જુદી માન્યતાઓ છે. કોઈ કપદીરથી કલ્યાણ રે, એટલે કે શંકર ભગવાનથી માન્યું પરિપૂર્ણ પ્રમાણ રે. તો શંકર ભગવાનને માનવા વાળો વર્ગ હોય તો પછી ભાંગ પીવે ને મોટી જટાયુ રાખે ને એવું બધું એ લોકો એવા હોય છે. કોઈ શેષ દિનેશ ગણેશ રે, કોઈ શશી વસી વન સુરેશ રે. તો કે આ બધા જુદા જુદા હોય, કોઈ નાગને માને, કોઈ સૂર્યને, ચંદ્રને, ગણેશને, આવા જુદી જુદી રીતે બધાએ આપણે વનનું પૂજન કરે. આદિવાસી હશે તો એ એવું કરતા હશે. કોઈ દશા વિસામાનું ભાવે રે. જો દશામાં આપણે આજ ઓળખા પણ સ્વામીએ તે દિવસે કહી દીધા હતા, સદા શ્રીરંગ અભંગ ગાવે રે. એમ કલ્યાણ અનેક રીતે રે, સૌએ માન્યું છે ચોક્કસ રીતે રે. જે મનમાં એક ફીટ થઈ ગઈ ગ્રંથિ, એ થઈ ગઈ, કલ્યાણ તો આમ જ હોય. પછી આપણે જડતાપૂર્વક બીજાની વાત સાંભળતા જ નથી, એટલે આપણો પ્રોગ્રેસ થતો નથી. એક વખત કુવામાં બે દેડકા રહેતા હોય, એક સમુદ્રનો દેડકો એને કુવાનો, એ બેને ફ્રેન્ડશીપ થાય છે. સમુદ્ર વાળો દેડકો છે એ કુવાના દેડકાને મળે એટલે એક વખત એ આગ્રહ કરે છે કે તું આવ ને આવ, એક વખત તો જો એમ કે અમારી દુનિયા. તો એ કુવા વાળો દેડકો માનવા જ તૈયાર નથી થતો. બહુ વખત આગ્રહ કરે છે એટલે કે સારું ચલ તું કેસ તો હું આજે આવું. તો કુવો ઊંડો ને કુવાની દિવાલે થઈ થઈને ચડીને ઉપર આવે પછી સાગરમાં જવાય. એટલે એટલું ચડીને ઉપર આવે ત્યાંથી કંટાળી જાય, જા દે ને ભાઈ તારું તો આટલું દૂર, મારું જે છે એ બરાબર છે. એટલે એ ના પાડે. પછી તો ઓલો ફ્રેન્ડ તો આગ્રહ જ કર્યા કરે એને. અંતે બે વચ્ચે બહુ તકરાર થઈ એટલે કે સારું ચલ કુવાની પાડી ઉપર આપણે બે ઉભા રહીએ બાથ ભીડી, તો જો તને મારો બાર સાગર દેખાશે, તું એકવાર જો તો તને આવવાની ઈચ્છા થશે. તે બે બાથ ભીડીને ઉભા રહ્યા. ત્યારે ઓલો કુવા વાળો દેડકો કહે છે કે અરે રે તારું તો મારા જેવું જ છે, શું ફેર છે, હું જ્યાં છું ત્યાં બરાબર છું. તો એને કેમ સાગર એના જેવડો દેખાણો? કારણ કે દેડકાની આંખ પાછળ હોય, એટલે બે બાથ ભીડીને ઉભા રહ્યા પાછળ એને એનો જ દેખાણો કુવો. એમ આપણી જે એટલે જ કે ને કૂપ મુંડક વૃત્તિ, એમ આપણે કુવાના દેડકા થઈને રહીએ કે હોય હવે અમારું તમાર કરતા સારું. આપણને છે ને કોઈ સાધન કરતા હોય ને એ સાધનનો ભાર બહુ દેખાય, તરત એમ થાય આ વ્યક્તિ તો આજીવન પગમાં ચંપલ પહેરતી નથી, આ વ્યક્તિ તો આજીવન અનાજ ખાતી નથી, આ વ્યક્તિ આટલા ઉપવાસ કરે છે, આવડી નાની રૂમમાં રહેશે. એટલે આપણે બધા છે ને તરત જ આકર્ષાઈ જઈએ અને એમ માનીએ કે ઓહો આ તો બહુ મહાન છે. પણ મહાનતા એ નથી, એ બધું સાધન છે. ધારો કે એક્ઝામ્પલ તરીકે કે કોઈ એક મેડિકલ સ્ટુડન્ટ છે અનંત, બધા કોઈ 24 24 કલાક શ્રમ કરે છે એનો એજ્યુકેશન માટે.
કોઈ 20 કલાક વાંચે, કોઈ 15 કલાક, અને એક છે એ પાસ થઈ ગયો, ભલે 35% એ થઈ ગયો પણ એ પાસ થઈ ગયો. હવે આપણને વર્ક કરતું કોણ વધારે દેખાય? ઓલો જે ભણે છે એ, જે આ ડોક્ટર થઈ ગયો એ તો હવે પિક્ચર જોવાય જાય, હોટલમાં જમવા જાય, કોઈ પ્રસંગમાં પણ જાય, એટલે કે સમય એનો એવી રીતે વાપરે. જયારે ઓલા તો એકદમ સિરિયસ હોય, જરાય સમય ન બગાડે, એકદમ સાવધાન રહીને ભણતા હોય. તો ત્યાં તો આપણે બુદ્ધિ ચલાવીએ જ છીએ કે ના ના, તો એનું મહત્વ ન હોય, આપણે જરૂર પડી, કોઈ બીમાર છે કે કોઈનું ડેથ સર્ટિફિકેટ દેવું તો આપણે કે ઓલા ભણતા હોય નહીં, જે ડોક્ટર થઈ ગયો એને લાવીએ. પછી આપણે રસ્તે જતા બોર્ડ જોયું હોય કે ફલાણા ફલાણા ડોક્ટર, અને આપણે ઇમરજન્સી ઘરમાં કંઈ પણ જરૂર પડી તો તરત ડોક્ટર પાસે જશું કે એને લઈ આવશું. ત્યારે આપણે પૂછશું નહીં ભાઈ તું કઈ ઓલીમાં કેટેગરીમાંથી તું ડોક્ટર થયો તો, કારણ કે અનામત કેટેગરીનો હોય તો તારામાં એટલી જ હોય, તું 35% વાળો છું 70% વાળો, તારું સર્ટિફિકેટ બતાવ, કઈ જોતા નથી, બસ ડોક્ટર છે ને પૂરું. પણ જે એજ્યુકેશનમાં હજી લાઈનમાં છે અને એને કદાચ 70-80% આવતા હોય તોય આપણે એને માન્ય નહીં ગણીએ. એમ સાધન દશામાં જે છે એ તો હજી સાધન દશામાં છે, ઓન વે છે, પણ સિદ્ધ દશામાં છે એ કંઈ જ કરતા ન દેખાય. બાપાશ્રીની વાતમાં આવે કે જેમ અલંજ કૂવો, તો કે જ્યાં કૂવો ખોદાતો હોય ને ત્યાં તો જો સામાન હોય બધો, મોટા મોટા મશીનો ગોઠવેલા હોય, માણસો કેટલાય કામ કરતા હોય, ચારેય બાજુ દેકારો થતો હોય. જ્યાં જ્યાં કૂવો તૈયાર થઈ ગયેલો હોય એને તો કેવું, જેને જ્યારે સમય મળે ત્યારે જાય, કોઈ થાળી ભરી આવે, કોઈ ગ્લાસ ભરી આવે, કોઈ ટાંકી ભરી આવે, કોઈ ડોલ ભરી આવે, કોઈ એનું પર મોટર મૂકીને આખા ખેતરને પાઈને ખેતરમાંથી મબલખ પાક લે. જ્યારે જે કૂવો ખોદાય ત્યાં ધમાધમ વધારશે, સાધન સામગ્રી એ વધારે, પણ એ આપણા કોઈ ઉપયોગમાં આવે નહીં. એમ આપણને સાધન દશાવાળા છે ને એનું બધું બહુ મોટું મોટું, આમણે તો આટલા બધા મંદિર બાંધ્યા, તે ઓલો સોમપુરા હોય મંદિર બાંધવા વાળો એને પૂછે તો એના આખી જિંદગીમાં તો આના કરતા ઝાઝા બાંધતા હશે, અને મૂર્તિ ઘડવા વાળા કેટલી એ મૂર્તિ ઘડી હશે, પણ એને કઈ એ ભાવથી નથી ઘડેલી. એટલે મંદિર બાંધવાથી કોઈ મોટું ન થઈ જાય, ધર્મ નિયમ પાડવાથી મોટું ન થઈ જાય, નો ડાઉટ એનો આદર કરીએ આપણે, પણ જે સિદ્ધ દશા છે એ તો આખી વાત જ જુદી છે. અને આપણને જે પહોંચાડી શકે સિદ્ધ દશાવાળા મુક્ત જ આગળ આપણી પ્રગતિ કરી શકે, કરાવી શકે. આખું આપણું પૂરું થશે ને એટલે આપણે જો કે આગળ જે નિવેદન લીધું એમાં હતું જ કે હરિકા હરિના મળેલ આ બે જ કરી શકે. તો હરિના મળેલ એટલે આપણે દેહથી મળીએ એમ મળવું નહીં, કારણ કે એ તો નંદ સંતો કે દાસ પંક્તિના સંતો અદ્રશ્ય થયા પછી કેટલા વર્ષ, 100 વર્ષ સુધી કોઈ એકાદું મળેલું હોય, પછી તો આજીવન કોઈ હોય જ નહીં. તો શું કલ્યાણનો રસ્તો બંધ થઈ જાય? પણ મળેલ એટલે જેની અંદર આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કાર થઈ ચૂક્યો હોય એવા મુક્તની વાત છે અહીંયા. તેમાં પોતાનો દોષ ન દેખે રે, અન્યથી આપ અધિક લેખે રે. આપણને આપણું કઈ દેખાય જ નહીં, બીજાનું જ બધું દેખાય. એટલે શું થાય તો કે આપણે બીજાની કઈ સારી વાત હોય એને ગ્રહણ કરી શકીએ નહીં. સૌથી સમજે પોતાનું સરસ રે, આવે બીજાનું નજરે નરસ રે. આપણામાં કોઈ હેસિયત ન હોય અને આપણે આવડા મોટા બાપાની, મુક્તની, મામાની એ બધા એમાં દોષ પરઠીએ, આમ બે ધડક બોલી જઈએ કે બાપા તો મુક્ત જ હતા, પણ પાછળવાળા કેટલા મહાન છે કે આ મુનિસ્વામી બાપાશ્રી એમ બોલે કે સાજા બ્રહ્માંડમાં જોઈ આવો આવો એક સાધુ ન મળે. એ કેવા સંત હશે. મુનિસ્વામી જયારે પારણના વક્તા બનતા તો 7 દિવસમાં જમવાનું નહીં ઊંઘવાનું નહીં, તો એનું સાધન એ આપણી બાહ્ય દ્રષ્ટિ જોઈએ તો ઓછું છે, તો એ આપણને ઈ ન દેખાય. અને આપણે અત્યારે ક્યાંક થોડીક થતી હોય ને હું તો વાહ વાહ, તો અહીંયા આપણે જોઈ લઈએ. એટલે આપણે નજર કરતા શીખવું પડે અને સારસાનો વિવેક કરી અને પછી ગુરુ બનાવવા પડે. નથી નક્કી એક નિર્ધાર રે, મારે મને એ મોટો વિચાર રે. આ તો બે સંવાદ રૂપે હતું ને કે મુમુક્ષુ છે એ મુક્તને હજી તો પ્રશ્ન જ પૂછે છે, તો કે આવું કઈ નક્કી જ નથી રહેતું એકબીજામાં, તો મારા મનમાં મોટો વિચાર છે. વળી અવતારના જે ઉપાસી રે તેની પણ મતી ગઈ નાસી રે. તો આગળ બધા જે થઈ ગયા, ધાર કે કૃષ્ણ ભગવાનના મુક્તો, પછી પાછળ હોય તો એમનામાંય પ્રણાલી બગડી ગઈ હોય, જેમ આપણામાંય બગડી જાય. એટલે આ નિષ્કુળાનંદ કાવ્યમાં જ કીધું કે જયારે ભગવાન અદ્રશ્ય થઈ જાય પછી માયા છે ને એ એનો ખેલ રચે છે. કેમ તો કે આજ સુધી કોઈ માયાને છંછેડી નહોતી, મહારાજ અને મુક્તો આવીને પછી માયાનું કામ બંધ થઈ ગયું. એટલે જયારે એ મોકો મળી જાય ને ત્યારે એ માયાનો ખેલ ભજવવાનો પ્રયાસ કરતી હોય છે. અહીં સુધી આપણને એક જ વસ્તુ સમજાવવા માંગે છે કે સમાજમાં બહુ જ બધી જુદી જુદી રીત છે, એટલે તમે એક એ પકડીને ન બેસો, પેલા તમે સારસાનો વિવેક કરો અને શુદ્ધ બુદ્ધિથી ભગવાનને જેને માનતા હોય, હું તો કહું કૃષ્ણને માનો, રામને માનો, માતાજી, પણ જો શુદ્ધ બુદ્ધિથી પ્રાર્થના કરવામાં આવે કે હે કૃષ્ણ ભગવાન કે રામ, જેને માનતા હોય, તમે મને મારા ચૈતન્યના ઉત્કર્ષ થાય એવો રસ્તો સુજાડો, તો તમે થોડા દિવસ પ્રાર્થના કરો ને એટલે ભગવાન એ જે ઈષ્ટદેવ હોય ને એને ખબર હોય કે આ જીવ તો મારા કરતા આગળ પહોંચે એવો છે અને ખરેખર હું તો છેલ્લું પગથિયું છું નહીં. એટલે એ આપણી અંદર પ્રેરણા કરે, એન can રસ્તો ગોતી દે અને આપણને મહારાજના મુક્ત મેળવી દે.
તો અહીંયા કહેવાનું એમ જ આવે છે કે સંસારમાં વિધવિધની પદ્ધતિઓ છે, વિધવિધના ઉપચાર. હું આ પહેલા પણ કીધેલું જ છે ને કે આપણે ગાંડા ઓલી બોળ ચોથી તો આપણા મગજમાં જ ન બેસે, વળી બોળ ચોથ તે કઈ એવી રીત થતી હશે. પછી કંઈક આ વટ સાવિત્રીના વ્રત ને તો એ સાવિત્રીએ કર્યું, પણ એની શુદ્ધ ભાવના અને આપણી ભાવના સરખી છે? તો જો એમ જ થતું હોત તો સંસારમાં ડોહાઓની સંખ્યા વધી ગઈ હોત. બધી લેડીઝ ઉપવાસ કરે એટલે ડોસા બધા અમર થઈ જાત, પછી રાખત કોણ એને? એમ થોડું થતું હશે. આપણે કોઈ આજના યુગમાં, હવે તો ડિજિટલ યુગે પહોંચી ગયા, તો હજી આ બધી અમુક અંધશ્રદ્ધા પરંપરા આપણામાં ચાલી જ આવે. ઓલા લાલ કપડા પહેરીને જીવંતિકા વ્રત, છોકરા જીવતા રહે. તે લાલ કપડે છોકરા જીવતા રહેતા હોત તો દુનિયામાં તો આ ચાઇલ્ડ હોસ્પિટલ નો હોત ને બાળ મૃત્યુ આંકે આટલો નો હોત. અને જીવાડીને શું તો કરવા એને માતાને પૂજે. હવે ક્યાંય જીવંતિકાનું ઈ સિવાય નામ સાંભળ્યું હોય તો. પછી શીતળા માતા, તો કે બાળકોની રક્ષા થાય શીતળા નીકળ્યા હોય તો તે. અને યાદ ક્યારે કરવાના? તો કે 12 મહિનામાં એક જ દિવસ શ્રાવણ વદ સાતમ આવે ને, બાકીના દિવસોમાંથી માતાજી બિચારા ધૂળ ખાતા પડ્યા હોય અને એક શ્રીફળે કોઈ દે નહીં. સાતમના દિવસે એટલી ગીર્દી હોય કે પાછળથી લોકો શ્રીફળનો ઘા કરી દે, ત્યાં સુધી શ્રીફળ મૂકવા જવાય નહીં. તે એક દિવસે બધું ધરાઈ દો એમ કઈ એનો મેળ પડે ખરો? વળી આયલું ઓલું દશામાં, તો કે દશા હારી થઈ જાય. સંસારમાં કોઈને પોતાની દશા સારી લાગતી જ નથી. પાછા 10 દિવસ થાય ને એટલે પાણીમાં પધરાઈ આવવાના. તો અહીંયા કોઈ મગજ હલાવતા નથી, ગણપતિને પાણીમાં પધરાઈ દેવાના. સરકારી દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ પોલ્યુશન થાય છે, એ દ્રષ્ટિએ તે બરાબર છે, પણ આપણી બુદ્ધિથી વિવેકથી એ વિચાર તો કરીએ કે જેને તમે 9-10 દિવસ સુધી સારી રીતે પ્રસન્ન કરવાના સાધન કર્યા અને પછી તમે એવું કામ પૈતું કે હવે આ 10 દિવસ પૂરા થયા એટલે લઈને પાણીમાં ડુબાડી આવો, ક્રેન લઈ લઈને ડુબાડે, તે પછી એ ક્રેન લઈને ડુબાડવા આવે નહીં કે તે કર્યું એવું હું કરું, શીખ્યો હું તારી પાસેથી જ છું, કે આવી રીતે કરાય, પેલા પૂજાય પછી ધક્કા દઈ દેવાય. એક સામાન્ય બુદ્ધિથી તો વિચાર કરીએ કે એક પ્રતિમા રાખો, ધારો કે ગણપતિ માનવું છે, માનો, ખોટું નથી, ત્યાં સુધીની પ્રાપ્તિ છે, પણ એક ગણપતિની મૂર્તિ લાવો, એને દર વર્ષે તમે પૂજન કરો, દરરોજ કરો, આવા દિવસો હોય એ દિવસે વિશેષ કરો, એની એ ના નથી, એ નિમિત્તે પ્રસંગ કરો. પણ ક્યાંય આવું હોય હાવ કે પછી પધરાઈ આવવાની, કેટલું પોલ્યુશન થાય છે, કેટલો બગાડ, કેટલા રૂપિયાનો બગાડ, તો એને તો તમે એક રમકડું જ માન્યું ને, એને સાક્ષાત ગણપતિ માનીને જો તમે પૂજા કરી હોય સાચા ભાવથી, તો આપણે આવી રીતે ધક્કો દઈએ જ નહીં. પણ એ બધું લોલમ લોલ સમજણ વગર આજનો એજ્યુકેટેડ વર્ગ હજી આવી વાહિયાત વાતોમાં હજી ફસાયેલો છે. આપણે બધાએ કારણ સત્સંગમાં હવે પહોંચ્યા તો એ ગણપતિ આપણું વિઘ્ન હરે. આપણને ખુદને ભાન નથી કે આપણને કોણ મળ્યા છે.
અને આપણને કેવા કર્યા. અને જે આપણું વિઘ્ન હરવા આપણે ગણપતિની સહાય જોતી હોય તો કઈ એમ ઉપાસના વગર મહારાજ મળવાના? ઉપાસના શુદ્ધિમાં તો ક્યાંય માથું નમે નહીં. જય સ્વામિનારાયણ.